ખેલમહાકુંભ ૩.૦ અંતર્ગત શહેરા ખાતે તાલુકા કક્ષાની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. ગુજરાતના છેવાડાના ગામડાઓમાં કે અન્ય વિસ્તારોમાં રહેતા ખેલાડીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે અને તેઓ તાલુકા કક્ષાએથી ખેલ મહાકુંભમાં આગળ વધે અને જિલ્લા, રાજ્ય કક્ષાએ વધીને રાજ્ય અને દેશનું ગૌરવ વધારે તે હેતુથી દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, જેમાં શાળા કોલેજોના વિદ્યાર્થીઓથી લઈને વિવિધ વયજૂથના ખેલાડીઓ ભાગ લે છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ 3.0નો પ્રારંભ એસ.જે. દવે હાઈસ્કૂલ ખાતેથી કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ અને બીજા દિવસો દરમિયાન યોજાયેલ વિવિધ સ્પર્ધાઓમાં રમતોમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં આગળના દિવસે ચેસ, રસ્સાખેંચ, વોલીબોલ, યોગાસન સહિતની રમતો રમાડવામાં આવી હતી અને બીજા દિવસે કબડ્ડી સ્પર્ધા રાખવામાં આવી હતી. તમામ રમતોમાં ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તકે તાલુકા કક્ષાની રમતમાં જીતેલા ખેલાડીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિક્ષકો, તાલુકા ખેલ મહાકુંભના સંયોજક અમીશભાઈ દવે સહિત શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને વિવિધ વયજૂથના ખેલાડીઓ હાજર રહ્યા હતા. Reporter Nilesh Darji, Shehera.
Sport authority of Gujarat અને પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર તરફથી આજ રોજ તારીખ 7/1/2024ના રોજ શ્રીમતી એસ.જે. દવે સાર્વજનિક હાઈસ્કૂલ શહેરા મુકામે શહેરા તાલુકા કક્ષાનો ભાઈઓની કબડ્ડીની સ્પર્ધાઓ ચાલુ છે. કબડ્ડીની સ્પર્ધામાં અંડર 14માં 15 ટીમો, અંડર 17માં 12 ટીમો અને ઓપન એજ વિભાગમાં 12 ટીમો આજરોજ સ્પર્ધામાં ભાગ લીધેલ છે. સ્પર્ધા સુચારુ રીતે, સારી રીતે લેવાય છે અને ખેલાડીઓ રમતનો પૂરેપૂરો આનંદ લે છે. મારું નામ અમીશ દવે, શ્રીમતી એસ.જે. દવે સાર્વજનિક હાઈસ્કૂલ શહેરા. હું વ્યાયામ શિક્ષક તરીકે અને ખેલ મહાકુંભ તાલુકા કન્વીનર તરીકે કામગીરી બજાવું છું.